રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ફરી એક વખત પોસ્ટર યુદ્ધ જોવા મળ્યું છે. ગુજરાતની લોકસભાની ચૂંટણી 2024ના પડઘમ વાગી રહ્યા છે અને તમામ પાર્ટી પોતાના પ્રચાર પ્રસાર માટે એડી ચોટીનું જોર લગાવી રહી છે, ત્યારે પોરબંદર લોકસભાની ચૂંટણીમાં જ ફરીથી ધોરાજીમાં પોસ્ટર યુદ્ધ શરૂ થયું છે. રાજકોટ જિલ્લાના ધોરાજીના અલગ અલગ વિસ્તારોમાં લલિત વસોયા અને મનસુખ માંડવિયા ફોટો સાથે બેનરો લાગ્યા છે. તો ક્યાંક આપણું કામ કોણ કરી શકશે 5 વર્ષ, આયાતી ઉમેદવાર, લોકલ ઉમેદવાર જેવા સૂત્રો પણ બેનરોમાં જોવા મળી રહ્યા છે. પોરબંદર લોકસભા માંગે છે લોકલ ઉમેદવાર, એ કોણ, તેવા પણ બેનરો લાગ્યા. ઉપરાંત પોરબંદર લોકસભામાં નહીં ફાવે આયાતી ઉમેદવાર, એ કોણ? આમ ધોરાજીમાં અલગ અલગ સૂત્રોચ્ચાર સાથે બેનર યુદ્ધ જોવા મળી રહ્યું છે.